કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
આજ તો ટાટના ને હાલ જશે. તું જેકેટ કેમ નહીં પહેર્યું? રાખી દે, તૂટી ગયું, શું કરું? કેને તૂટી ગઈ હતી? નવું ના લાવે? નાવ ના તું. આ ગોબરો કાવો ડાયરી પૈસા લે, આજ તો નહીં આલે ઓલા.
ચાલો હેડો છોકરો.
ને હાલ ને હાલ.
એ હાલ જોશો ના ના, હારું હારું હારું, એ હાલ તો જવું પડે એટલે કે અમે નહીં પડે આ મને પૂછો. એટલે તમે આટલા મોડા હાડો છો?
થોડા ઘણા પારે પડી ગયો.
ભારે પડી ગયા છે કે તમને કોઈ પૈસા વાપરવા આલ્યા?
મોડું થઈ જાય છે. ના.
હે એ આલ્યા તો નેહાલમાં શું ખાઓ તમે?
ખીચડી.
ખીચડી ખાઓ? અલ્યા આ ચાઈ એ તો છેલ્લા પાંચ રૂપિયા પડ્યા છે, એ લાલો લે, આ છોકરા લાલો, લે છોકરા, તું તારે કોક ખાલી બરાબર છે.
અમન.
હા હા છોકરા, પૈસા છૂટા નહીં, શું કરે છો કહો? તો મોડો ભણવા જઈશ માર કહેરાય, હું તને પાંચ રૂપિયા આલું, બરાબર છે? એટલે વખત છૂટા હતા છે એટલે હું તને આલ્યા. બાર વાગે છૂટો તમે તો બાર વાગે મારા ઘરે હું તને પાંચ રૂપિયા આલું, બરાબર છે?
હો મન તો હોદ ના મળશે, તમે હાલ વાપરી દેહો.
જો ચાલ પણ
મને વાપરો.
છોકરા મૂળા ઉખાડી જોઈ રહેશે તો પાણી એ નહીં વળ્યું. આ મોટા મોટા તો દિવસો એવા છે. તાર મને ઘેર ના દે, હવે ઓટો ખાઈ ને પછી આવું. આ પોણી નહીં વળ્યું, ખાતર નોશેલું ખોટા કોમનું બગડે છે. આ વાર તો બધું બોચેલું છે કે હવે મને ઘેર જાય, મને ઘેર જાય દે તારે.
જીગા, કેટલે જતો?
હા, એ પોપટ કા મારા પોણી આયડું આમ નહીં વળ્યું.
પોણી તો હાલ તો હવે બે વાગે લાઈટ આવે.
ચમ તાર છેલ્લા આજે ત્રણ તો સાડા ત્રણ તો વાગ્યા.
એવું છે એમ?
ઓવે
મા ફામ ફોન જ નતો, હું ક્ષેત્રમાં જતો.
આ ઓલા પોણી મને આવતા
કુંડરા તેમાં હું ક્ષેત્રમાં જતો.
કહો તો કહો.
વે
મારા વળી આ મૂળા છોકરા ઉખાડી દોરા છે અને મૂળા છોકરા ઉખાડી દોરા છે અને આ આયડું છે પોણી નહીં વળ્યું. આ તમે કોક કો પોણી મને આલે.
વે
મારી કાલે વળી ઉલે ની વાલ્યું તું ખરશે અને કાલે વળી બાજુ ઓલે આ કેની વાલ્યું તો આપણે ઓય રે ને ઈયની વાલ્યું ને તાર માટી ના આવે.
પતરા કાકે.
હવે આજે તાર માટી ના આવે. આ તો મને માટી ને આલી ડાયરેક્ટ ઈયને પોણી વાલ્યું ભરવું એમ થોડું ચાલે.
હવે તમારે આવે. કાલ ઠીક મારી છે,
નક હું કેસ કરવા દઉં પાછો.
કાલ
મન ગતું પોણી આલતા જ નહીં.
કેસ કરવા ના જવરાય, પોણી બદલે કેસ કરવા જવરાય.
ચમ ઈયન કોણ નક હું જાહું પછી.
તમે બોરજો
હા તાર હવે હું ઈયન સમજી નહીં કેતો ને, હવે હું બોરી જઈ અને વાળું કરું તાર પોણી. ઈયન કેવું નહીં પછી આવે ને એ તો પણ હું સમજાવી ઈયન.
કદાચ. હા, મારે આપવું છે કે
હેડો તારી. અને તમારા ઘઉં પી દે.
ઘઉં ઘઉં તો કાલ ઠીક છે મારી.
હો હવે આજ તમારી કાલ તમને અને ઓલા ગોબ
અને આ તમારે મો ગાવડા આવે તો હોજ મેં કાઢે જ હતી.
લાકા વાળો જુઓ છે તો આવ્યો છે.
ઝાટકા બંધ હતું, કોક લઈ ગયું જુઓ તો.
તો ઘેર ચાર્જિંગ મિલ્યું ઉલડી તો તમે પંપની બેટરી બેટાડો છો કે પાવર કાઢે કીધી.
હોજ એ નતો. ઓય.
મારે તાર હવે ખાવું જ છે.
જૈન વાજે.
હવે તાર શું એટલી કર.
જો આપણે નેહા જઈને આવ્યા છે ને, હે, તો આપણે ઘરે હવે તો ઘરે તો જવું જ પડશે. કોઈ ફરશો ઓચો ફરા ઘરે જઈને અસલ બેસ્યો નહીં.
હા
હવે હું ઘરે તો જા, તું તાર ઘરે. હા, હું હવે જો. હા
છોકરા દત્તે મિલિંગ ખાઈ રે,
હા, ખુશ લો. હું તરત જ આવું.
ખાઈ રે, પચાસ છે રંબા ખાઈ રે.
ના, તરત જ આવું, તરત તરત આવું.
હા, એક તો છોકરા નહીં માનતા, એક તો ડોક્ટર મિલી ડાયરેક્ટ રખડવા ઉડી ગાડી. અરે અરે, ખાવા નહીં રહેતો હરખી રીતના. ડોક્ટર હોય શું પડ્યું એ જેટલા જ મોયન એ જો જેટલા જો એટલે જો મન સા નોખા જતો હોય. થોડું કૂતરું ન ખાય. હવે સાટો નો ખાઈ દી છે. હવે આ તો આપણું બધું કરું. હવે છોકરો આવે એટલે ઘણા મોયા ખાઈ રૂપિયા છે.
હા, એ તો ટોકલો ભાઈ શું છે.
અરે હવે બોધવું પડશે.
ગોબરા કા
અરે આ તારી વન તો કીધું તાર તો હાસુ જ રહું જો આવ્યો શું
પૈસા પેલા પેલા નાલ્યા મન નતા આલ્યા ખર કે
ચલા ત્યાં પેલા હવે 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 એ તો હજી છૂટા રહે કે એટલે તો મોડાય વેલા વેલા ચા પીવું હોય તો બેસ.
અ ચા નહીં પીવો, માર પૈસા જોવે છે.
પૈસા તો વેલા મોડા. આ કેટલા વાગ્યા છે ખબર છે? હાલ વાગ્યા છે છે બાર વાગ્યા છે તો મોડાય એટલે બહુ તને પાંચ રૂપિયા આવે, બરાબર છે?
આલવા પડશે હલારે નહીં કર
વેલા ફેરે આલ્યું નક્કી. ચા પીવું હોય તો બેસ, રોટલા ખાય તો બેસ.
ના. ઓહો, હવે કરી જઈને ખાઓ.
ચો પછી એ હારું મોડાય મોડાય. એટલે આ તો હાસુકનું મન માથે લઈને બેસી ગયો.
હો.
શું કરવાનું? હે દેશ જો છે પાંચ રૂપિયાનું કોકને કીધું નહીં કે ઉડી લાવ્યું નહીં. ખરેખર કોઈ પાંચ રૂપિયા હોય તો તરત કાઢી ના લઈ જવા, ના હોય તો તરત કોઈ.
રાજી.
દિનેશજી
હા,
શું કરો છો?
ઓને બોલ ખાલી જોવા આવ્યો.
અચ્છા, તમે મને પોણે ને આલતા હમણે કનું
વળ્યો પેલા ની વાલુ બંગ.
તેની કાલ કાલ પતરા વાલું પમ દાડ વાલું ખરશે
હા, પેલા હા તા હા હા મજા છે.
તો અત્યારે મારો ઠીક નથી તો તમે ઈયન જો હાલવાના આવે છે.
મને હવે અહીંયા.
આ તો મેં ખાલી આ લીધું લીધું. હવે એક વાર છેડે તમારા બોરમાં ભાગે ના રાખું.
આ મારા આઈડી શું હુકાય તો
પેલા હા હા ને આવું હા લઈ ગયો છે.
મારી ટીપા એને શું બળી જાતું મૂળું ધી મોર્નિંગ મારે મૂળા મૂળા બધું બળી ગયું છે.
અમે હવાઈ આવ્યું મો હવાઈ આવ્યું એમ
હવાર ને મારે કોક કઈ ખરસાન ફોન કરી કોઈ પોણી મારે ટીપ વાળા તમે ગમે તે
જ્યાં અમે વાવ હો
તમે ખાલી જોવા આવજો અહીંયા.
અમે અમે ખેતરમાં હું વાવનો હો
જો જો ક્ષેત્ર તમે ભલા મારા પોણી નહીં આવતા, હું છે ને આટી નો છું ક્ષેત્ર
એ હું વાવ અમે અમારે ઓલું વાવ મો બાજુ હો
તો ઘણું ખુલ્લું પડ્યું છે કે વહેલા સો વાગ્યાનું.
ઓ મો બાજુ હો લે અમારે બિલ આલુ પડશે હવે.
એ હારું બિલ તો હું આવ્યો, તમે ના પાડી બિલ ની, પણ તમે પોણી નહીં આવતા તો હું બિલ કાપી નો છું પાવ.
લાલ બિલ લાઈટ નું બિલ આવી ગયું છે એટલે એમાં કાંઈ એમાં કાંઈ નામ આપો એમ.
ચાર આયો લાઈટ નું બિલ.
આપણે આ ફોનમાં મેસેજ છે અમે વ્યા છે અમે તો
હમ તમે હોય શું કરતા હતા અહીંયા?
મોય બોય અમારે આવ્યો
ખર્ચા જો પોણી આલવાનું હતું મારે એડ્યું શું કે મારે આખી મહેનત આ ખડા તડકાનો હું ન્યા રોઈ શું કોમ આવશે હવે?
એટલે આવું અમારે વાવું
તમે વાળી તાકજો ખાલી. હા હું કઈ નહીં ગયું, તરું જેવું થઈ ગયું છે.
મા હાસી
આવું હે આવું થઈ ગયું છે આવું.
યો માં જે આ છે ઉવે
તારે પોણી નહીં આલતા પછી હવે
એમ બિલ નું આવશે.
બિલનું તાર હું કોક કરું છું.
અમે અમારે મોડી વાલ્યું પણ માં વાળ્યું
એ ખર્ચો એક દાનો ઝપટમાં આવ્યો હોત તો એવો થાપા હોત ને
ના
પાણીનો ભાગ જ ના હીરો રાખો તેવો થાપા. અને હું વહેલા સો વાગ્યાનું ઢોકણું વાંચ્યું ને કોકલું તું પણ કોક વાસીને એનો ખર્ચો જ વાસીને જતો રહ્યો છે.
હારું હો મેં મારી જાય જો પેલા બીજા ગયા ને મોડી વાળવાના ઉવે
પણ મારે આઈડિયું શું છે ને ફૂકાય છે એટલે તાર હવે હું જો હું ડોમું બોમું બધું તૈયાર રાખું છું ને તો પાછો આઈને તમને થાપાયો મોન બોન ને આલું પાછું.
હા હું હા અમે હા આમ હોદનું બિલ લાવતો હતો.
હવે કઈડ્યું તો પોણી વાર આબાડ્યું છે
આ આ જે ભાઈ નો
કાં કે ને ભાઈ નો અમે આયા ને પાઘવા
હા હા હું આ દુઆ બાજુ ના ઉવે
તો હવે તમે ઉઘાડો.
એટલે બિલ આવતું
લે આ બિલો શું તમે કે કે કરો છો?
યો બાજુ
હોજે કોઈ તો કાલ કાલ આલો છું આલો છું.
નો ભાઈ તમારે મોઈ ગયો હવે.
એ હાલ વન કરો, ઓલું ટોકણું નહીં ખોલ્યું મેં.
અમે શું અમે ફોન આવ્યો
ને ટેપુ બેપુ બધું સીરી નાખશે.
આ ઉગ્યો આવે છે દાડો દાડો પંપા બાજુ હાલ હાલ પપ્પા બાજુ પણ વની હાલ હવે હવે બાજુ વાત મને બોલો હવે યા ફોન આવશે એ યા ફોન હા
મેં તાર હવે ટોકણું ઉઘાડ્યું છે અને હવે તાર હું વાળું છું હવે કોઈ હો હવે આ બાજુ હવે તાર એ હારું.
હા મોણી બાજુ એમ હા હા બધા ફોન આવ્યો હવે હાલ હાલ હવે હોય મને ઓલા જે અહીં યા હાલ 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 અમે આવા મન છે ના અમે એટલા ઓલા જ ના પેલા ને હવે લો બી એટલે હાલ હાલ ના આવે હા યાર ના જે મને
આ કાકા,
તું જે મારે વહેલા ઉઠ્યો
કેટલા વાગ્યા ખોજો?
તો ફેક્ટરી ખોલી લેજો.
નહીં ખોલી, પણ કેટલા વાગ્યા?
સાડા આઠ વાગ્યા શું કમ છો?
એ તો મારું કામ છે, માર ચા વળગાડી રાખજો.
હા.
ટોળી ના મારતા.
અને ચા લ્યો.
ચાલ તો હું આવું તરત.
ભણી આવ્યો હોય તો તો હાલે જ હાલ્યો.
એ તરત આવું.
તરત નહીં, ચા પી લેશો.
ચા તો કડીક રહીને પીવું છું. હવે કાકા હું જો આવો તરત જ.
ઓને રખડવાનું ઘણું વધી ગયું છે. વહેલા ઉઠ્યા અને રખડવાનું, ભણીને આવે ને હોય રખડવા મજા આવે.
છોકરા કા પૈસા.
હે? અરે આ તો આવો માથું પડ્યું, આ શું કરવાનું? કેવા પૈસા?
કાલ કીધું તું ર્યા પેલા રાજા મન નતા આલ્યા.
તે મોટો તો છે.
અહો.
દાતા કોકડા કરે, દાતા કાઢી ના, બરાબર છે. મોટો ના તો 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 પકડે.
નહીં તો હોય પૈસા આલો તમે.
પૈસા છોટા ના કરા.
કાલ હોદના દૂધ ભરા નતા જા.
હું નતા જ, મારા છોકરો છે. શું કરું છે?
અને તમારા છોકરા પાસ લઈને આલો છો?
હે?
હમ.
તાર છોકરો તો દુકાન ખોલ્યો છે, દુકાન દુકાન છે તો.
જો દુકાનની છે, એને ફોન કરો.
અલે આ તો હા કેવડી હોમું હોમું કૂટે છે. એ છે ને તારા બાઈક પર કોઈ સંસ્કાર આલે એલા આલે?
નહીં આલ્યા. હવે તમે આલો, પૈસા આલો.
એટલે આ તો પૈસા નહીં ને કોઈ ના કાઢી અત્યારે અત્યારે ઉઠી ઉઠી ચા કરે, બરાબર છે.
હા.
હે?
હા.
એટલે છે ને તું બોડા એ બોડા બહુ ચા પીવું હોય ને એટલે એટલે તું આય.
હો.
બરાબર છે.
હારું.
એટલે બહુ બોડા આવ્યો, હું તને પછી બોડા આલું પાંચ રૂપિયા.
હો. હો.
પાંચ રૂપિયા આલે, વધારે નહીં આલું.
પોસા આલવા પડશે.
એટલે આ તો કીધું બોલ વાત લઈ જ બેસી ગયું, શું કરવાનું?
લા ફળિયું વેણો છું અને તો ચોઈ ગયો તો.
અલ્યા હું તો મો તો આયો તો.
પરણી જ નહીં શું વેણું?
નહીં ભરણ થઈ જાય કોઈ સારો ફોન છે.
આ તું ચાર ચોઈ ગયો તો?
અલ્યા હું તો કોઈ જોવા આવ્યો તો.
શું જોવા આવ્યો તો?
કોઈ નો તો મો કીધું હોય હવે જાડે શું બેઠો હોય હું એકલો.
હું તો ફળિયું વેણું છું. આ તો ફળિયાનું શાક ખાવાની ઈચ્છા શું કે
એટલે બધો કોઈ સેટ જ નહીં.
ખાલી હોય ના બળતો હો.
આ જો ઠારો ઠાપડ તો એ જોજે ખાયો તો.
ઓવે ખાલી છે.
આ જાણી આવી, આ તો ચેણી છે.
મોલોય નહીં પડ્યો પરો.
હા, જીગા હું જોતો.
હાર તું જા.
હો.
આ તું મકા જો હેડ્યો છે.
એટલે હું તો હમણાં જોઉં છું.
જા તો હું તાર ફળિયું વેણું હો.
હો.
એ હારું. લા.
હા કાકા
ગોબરા કા પાંચ રૂપિયા આલજો.
વળી આવજો. એ અતારમાં અતારમાં ખબર ના પડે કોઈના ઘર પાંચ રૂપિયા લેવાના આવે.
આટલા આટલા
કેમ સંસ્કાર છે?
ગોબરાજી, ચેમ મારા છોકરાને મારો તમે?
હા, કાલે આ બે જણા નિહાલ જતા હતા, બે મજાકમાં કીધું કે તને કે પાંચ રૂપિયા વાપરવાની.
હમ.
આનો દાડો ના હતા મારી ગયું, શું કરવાનું?
અને
લે માર હારે નીતિઓ હતો તો ને એને પાંચ રૂપિયા આલ્યા, મન ના આલ્યા.
હવે તમે જો મન ના આલ્યા.
અરે પાંચ રૂપિયા છૂટા એ વાત શું કરો છો?
અને તો જેમ પૂજા વગર નીકળી જાવ કરતી
મન પાછું
પાંચ રૂપિયા લેવા આવે.
તારે એમ કે રાતું નતું કે હું ગોબરા કાકા ફાઈન પાંચ રૂપિયા લેવા જઉં છું, કાલના નતા આલ્યા.
આ પોપડીઓ કોક સંસ્કાર આવે તમે એમ.
અને તમે કહો છો ને પછી ફરી જશો કે નહીં?
એ તો અમે મજાકમાં કીધું તું. અરે અરે આ તો હાવ છે છોકરો.
તો તમે પેલું શું કરો, કહો છો ને પછી નહીં હાલતા.
એટલે આ મેં મજાકમાં કીધું, ભણવા નતા જતા તો મજાકમાં કીધું કે પાંચ રૂપિયા વાપરવા બરાબર છે.
જો ભણવા નતા જાતા.
ત્યાંથી દસ રૂપિયા લઈને મિલ્યો તો.
અરે અરે કે વાપરવા પૈસા કે નહીં આવતા એમ કહેતો.
આ તમે પછી છોકરાને એમ કહો તો પછી માગે જ કે
છોકરા તો છે ને તારા બા કંથી પૈસા લે માગવા, બરાબર છે.
હું તો આલો છું ઘણાય, તમારે કેવરાય ના.
તો હું હે આ કેટલાય છોકરાને હમણાં આલીને આવ્યો ને હાલમાં સો રૂપિયા બહાર આવ્યા કે એ આલીને આવ્યો.
એ કેમ આ તો હું કરો છો?
અરે આ જીવો, અરે બે છોકરા મજાકમાં કીધું કે આ કે તને પાંચ રૂપિયા વાપરવાનું તો છે ને બરાબર છે, પૈસા નહીં મારે,
હા, કેટલા આવે ખાલી?
પૈસા છૂટા નહીં. લાય લાય લાય.
ને એમ તો બાપડા છોકરાને હાલવા પડે વાપરવા.
અરે આ તો ચો કોટો પીડાવા આવ્યો, શું કરવાનું?
હે તું તાર વાપરતી હોય રૂપિયો પાછો ના હાલવાનો.
ના આલું.
પાંચ રૂપિયા વાપરી બીજા પૈસા પાછા લાવશું, બરાબર.
એમ નહીં, તમાર તો
બીજા પૈસા પાછા નહીં આલે.
ને આલું.
એક તો તો મન પાસે પૈસા માગે છે.
હા,
નેહાલ જાતા તને કે પાંચ રૂપિયા આલ્યા, બધાને આલ્યા, મન ના આલ્યા.
આ બધા કે એક જણા ના લાતા. અલ્યા બાબડો બરાબર છે.
પૈસા ના હાલવા છોકરાને શું કરવા મિલાવો છો તારે?
એ તો હવે આજથી વાત
વિલોવરાય ના.
આવડા મોટાની પાઘડી બોધો તો શરમ ના આવતી?
આ તો હવે ભૂલ થઈ ગઈ, હવે વળી કોઈ કહેવાય ને કોઈ હાલ છે,
હવે છોકરા કેવો
બરાબર છે.
એમાં ઝઘડાની વાત આવતી જ ના પોપટ
છોકરા ના લાવે તો ના લાવરાય.
હા, ચોકડ આવે છે
કાકા.
તમે ચેતા ને કે હમણાં
ફેરી આલી થાપ છોડી ગયો. શું કરે?
છોકરો
હવે બસ વાત તો નહીં, હવે તો પણ બે તો લોહી પીધું.
મામા મામા
હવે આ હોત વીર રી કાટું છોકરા ના બરાબર બરાબર.
ત્યાં લડા ના લડા ના, બસ મારે તમને થાપા પૈસા પૈસા હવે ને મારી ઘેર જવાની વાત કરે.
પૈસા તો લાલા છે, પણ હવે
હડો લે,
હવે જિંદગી ઘર આવશો તમે.
ઘેર ના દો, ઘેર ના દો.
હડો હજા. હવે છોકરાને આવી રીતે વિલાવતા ને તમે શરમ ના આવતી?
કોક તમે હવે આવશો કોક દાડો બાપ બેટો બે. હાલ તો સો રૂપિયા છો.
તમે ના આવો, તમે આવો.
મિત્રો, આ વિડીયો મેં ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો અને સમજવા લાયક પણ હતો. અને ગમો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. અને પેલા છોકરાને પૈસા ના આલવા તો વિલવરાય નહીં, ક્યાંક ખોટું કેવું નહીં, મન માથે લઈને બેસી જાય તો લખ હજી ના મિલે. ગમો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળથી આગળ વધારો. જય માતાજી. બોલો રાધે કૃષ્ણ.
બોલો રાધે ગોવિંદા.
જય.